નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વર્ષ 2024 અને 2025 અંતર્ગત NMMS અને જ્ઞાન સાધનામાં પૂછાયેલા શ્રેણીના દાખલા સોલ્વ કરીશું, જેથી કરીને આપણે ગયા બંને વિડીયોનું પુનરાવર્તન અહીંયા થઈ જાય અને ગયા બંને વિડીયોની અંદર આપણે જે જે તૈયારી કરેલી છે એના અનુરૂપ આ દાખલા આવે છે. તો દાખલો નંબર 1, અહીં તમે જોઈ શકો 32, 33, 35, 35, 38, 37. તો એક્સ અને વાય શોધો. તો મિત્રો, શ્રેણીના અમુક દાખલા એવા પણ આવશે કે જે સીધા કૂદકા મારવાનું હોય, ઓકે, અને અહીંયા બેકી સંખ્યાના કૂદકા. હવે તમે જોઈ શકો છો, પહેલી કઈ સંખ્યા હતી? 32. ફરી કઈ આવી? 35. ફરી કઈ આવી? 38. તો 32માં કેટલા ઉમેરો તો 35 થાય? તો 3. 35માં કેટલા ઉમેરો તો 38 થાય? તો 3. તમે જુઓ, અહીંયા ક્રમશઃ ત્રણ ત્રણ સંખ્યાનો ઉમેરો થાય છે. તો 38માં તમે કેટલા ઉમેરશો? તો ફરી 3. તો 38 વત્તા 3 કેટલો થાય? અહીં જવાબ આવશે 41. ત્યારબાદ અહીંયા જોઈએ, 33 અને 2 કેટલું થાય? 35. 35 અને 2 કેટલું થાય? 37. તો 37 અને 2 કેટલો થાય? 39. ક્લિયર? દાખલા નંબર 2, 1 1 2, 3 5 8 અને 21. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જે વિડીયોની શરૂઆત કરી હતી, તો વિડીયોમાં આપણે એક શ્રેણીની વાત કરી હતી, જેને કીધું આપણે ફિબોનાકી શ્રેણી. તો એની અંદર કેવું હોય? ક્રમશઃ આગલી સંખ્યાઓનો સરવાળો. 1 વત્તા 1 કેટલો થાય? 2. 2 વત્તા 1 કેટલો થાય? 3. 3 વત્તા 2 કેટલો થાય? 5. 5 નો 3 કેટલો થાય? 8. તો 8 નો 5 કેટલો થાય? 13. અને 13 ના 8 કેટલો થાય? 21. ક્લિયર? નંબર 3, 17, 37, 77, 157. તો શ્રેણીમાં એક વસ્તુ હંમેશા યાદ રાખવી કે બે સંખ્યાઓનું ગેપિંગ પહેલા શોધવું. આ બંને વચ્ચેનું ગેપિંગ કેટલું છે? 20નું છે, અહીંયા 40નું છે, અહીંયા 80નું છે. 20, 40, 80 ડબલ થાય છે. 80 પછી કેટલું આવશે? 160. કેમ કે સંખ્યાઓ કેવું થાય છે? આપણે ડબલ થાય છે. તો 157 અને 160 કેટલું થશે? 317. જવાબ આવશે 317. અહીં જોઈએ આપણે 3, 6, 12, 24 અને 48. તો મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે છેલ્લો જે દાખલો જોયો હતો ગુણક શ્રેણીનો, 3 દુ 6, 6 દુ 12, 12 દુ 24, 24 દુ 48, 48 દુ 96. હવે આની અંદર 3 તરી 9, 9 તરી 27, 27 તરી 81 અને 81 તરી 243. ત્યારબાદ આપણે છઠ્ઠો દાખલો જોઈએ, 1 3 7 15 અને 31. તો અહીંયા આપણે સંખ્યાઓનું શું કરશું? તફાવત કાઢીશું. તો તફાવતની અંદર જોઈએ, આ બંને વચ્ચે તફાવત 2નો, અહીં તફાવત 4નો, અહીં તફાવત કેટલો થાય? 8નો, અહીં તફાવત થશે 16નો. હવે તમે નીચેની સંખ્યાઓ જુઓ, 2 પછી કેટલા આવી ગયા? 4, એટલે 2ના ડબલ 4, 4ના ડબલ 8, 8ના ડબલ 16 અને 16ના ડબલ શું થાય? 32. તો આમાં કેટલા ઉમેરવાના? 32. કેટલો આવશે? 63. ક્લિયર? હવે આપણે આગળનો દાખલો જોઈએ તો આની અંદર 39, 31, 23 અને 15. તો આપણે પહેલા બંને સંખ્યાઓનો તફાવત જોઈએ. આ બંને વચ્ચેનો તફાવત છે 8નો, આ બંને વચ્ચેનો તફાવત છે 8નો, આ બંને વચ્ચેનો તફાવત છે 8નો. તમે જોઈ શકો ક્રમશઃ કેટલાનો તફાવત છે? 8નો તફાવત થાય છે. તો 15માંથી 8 બાદ કરો તો 15માંથી 8 જાય તો 7 જવાબ આવશે. અહીંયા જોઈએ આપણે તફાવતમાં 6 ને 1, અહીં તફાવત છે 6નો, અહીં તફાવત છે 7નો, અહીં તફાવત છે 13નો અને અહીં તફાવત છે 20નો. હવે આપણે ઉપર જોઈએ, અહીંયા કોઈ પણ પ્રકારની આપણે ક્રમિક સંખ્યાઓ મળતી નથી, તો ઉપર જોઈએ 1 વત્તા 6 કેટલો થાય? 7. 7 વત્તા 6 કેટલો થાય? 13. 13 વત્તા 7 કેટલો થાય? 20. તો એનો મતલબ કે જે ફિબોનાચી શ્રેણી હતી ક્રમિક આગળની સંખ્યાનો સરવાળો એ જ આપણે કરવાનો છે. 20 વત્તા 13 કેટલો થાય? 33. તો આમાં 33 ઉમેરો, 86 જવાબ આવશે. ત્યારબાદ જોઈએ આપણે 4, 16, 64 અને છેલ્લે 124 આપેલા છે, વચ્ચે કંઈ આપેલું નથી. અહીં જોઈએ આપણે ચોગું ચોગું 16, 16 ચોક 64. એટલે આપણે જોઈ શકીએ છીએ કે સંખ્યાઓનો ક્રમિક 4 સાથે ગુણાકાર થાય છે. 64 ગુણ્યા 4, હવે આપણે 64 ગુણ્યા 4 કરો, ચોગું ચોગું 16 ને છકડો વધી 1, 424 ને 1 25, 256. અને જો તમે 256 ગુણ્યા 4 કરશો તો 1024 જવાબ આવશે. અહીં જોઈએ આપણે 17, 27, 47 અને 77. ડિફરન્સ કાઢીએ આપણે. આ બંને વચ્ચે 10નો, અહીંયા 20નો, અહીંયા 30નો, તો અહીં ડિફરન્સ 40નો આવવો જોઈએ. તો આનો જવાબ આવશે 117. છેલ્લો દાખલો જોઈએ આપણે 23, 32, 26 ખાલી જગ્યા 29, 40, 32 અને 44. એટલે કે તમને કોઈ પણ સંખ્યામાં ક્રમ દેખાતો નથી. તો આવા દાખલામાં શું કરશો? આપણે એક કામ કરીએ, તો આ દાખલામાં એક એક સંખ્યા ઉદાહરણ ચેક કરી લઈએ.
સોરી, અહીં આવશે. ઓકે, હવે જોઈએ 23 પછી 26, 3 ઉમેરો ત્યારે 26 ને 3 29, 29 ને 3 32. ઓકે, અહીં જોઈએ, અહીં ડાયરેક્ટ આપણે કોઈ રકમ મૂકી શકીએ નહીં, તો છેલ્લી રકમ જોઈએ. 44માં 4 જાય 40, 40માં 4 જાય કેટલો આવશે? 36, અને 36માં 4 જાય 32, તો અહીં 36 જવાબ આવશે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આશા છે કે તમે ઘરે તૈયારી કરતા હશો, બરાબર? વધારે પ્રકારના ઉદાહરણ લઈને અને ફરીથી હજી તૈયારી કરજો. જો કોઈ દાખલામાં ખબર ના પડે તો કોમેન્ટ સેક્શન ખુલ્લું જ છે, તમે કોઈ પણ પ્રકારની કોમેન્ટ કરી શકો છો. કોઈ દાખલો ના આવડતો હોય તો દાખલો લખી શકો છો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ.